આજે આપણે જોઈશું કે પ્રોટીનથી ભરપૂર એવી રેસીપી જે પાઉંભાજીને પણ ટક્કર મારે અને ઘરના સૌને ભાવે એવી હેલ્ધી રેસીપી કઈ રીતે બનાવી શકાય છે. તો સૌ પ્રથમ કડાઈમાં આપણે બે મોટા ચમચા જેટલું માખણ ગરમ કરવાનું છે. માખણની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકાય છે. ત્યાર પછી આપણે તેમાં જીરાનું વઘાર કરીશું. જીરું સરખી રીતે સંતળાઈ જાય, સ્મેલ આવવા માંડે એટલે આપણે તેમાં એડ કરીશું આદુ અને લીલા મરચાંની પેસ્ટ. હવે આને પણ આપણે માખણમાં સરખી રીતે સાંતળી લઈશું. માખણમાં આ રેસીપી બનાવવાથી ખૂબ જ ટેસ્ટી બને છે અને એકદમ ડિલિશિયસ એવી બનીને તૈયાર થાય છે. હવે સરસ રીતે જ્યાં સુધી આદુની કાચી સ્મેલ નીકળી જાય ત્યાં સુધી સાંતળી લીધું છે. હવે આપણે તેમાં ડુંગળી ઉમેરી દઈશું. તો એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારી લીધી છે, તેને આપણે સરસ રીતે સાંતળી લેવાની છે. એકદમ બ્રાઉન નથી કરવાની, પણ ગુલાબી કલર પકડે ને ત્યાં સુધી આપણે તેને ધીમા ગેસની ફ્લેમ પર સાંતળી લઈશું. આ રીતે બનતી આ રેસીપી એકદમ ઓછા સમયમાં તો બની જ જાય છે, પણ એકદમ ટેસ્ટી પણ હોય છે અને શાકભાજી પણ એકદમ ઓછા જોઈતા હોય છે અને ટેસ્ટ એકદમ ડિલિશિયસ આવવાનો છે. આપણે જેવું લારી પર જમતા હોઈએ એવું જ ટેસ્ટી બનવાનું છે. હવે આપણે તેમાં એડ કરવાના છે ટમેટાં અને કેપ્સિકમ. ડુંગળી જ્યારે ગુલાબી કલર પકડી લે ત્યારે હવે આપણે તેમાં ટમેટાં એડ કરી દીધા અને સાથે જ એક કેપ્સિકમ પણ એડ કરી દીધું છે. ટમેટાનું પ્રમાણ થોડું વધારે રાખીશું. તો અહીં બે મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે. હવે આપણે તેમાં સ્વાદ મુજબનું મીઠું ઉમેરી દઈએ. મીઠાની સાથે જ બેઝિક મસાલા જે છે એ પણ ઉમેરી દઈશું. તો લાલ મરચાંનું પાવડર, હળદર પાવડર, ધાણા જીરાનું પાવડર એડ કરીશું. હવે તેની સાથે આપણે અડધી ચમચી જેટલું પાઉંભાજી મસાલો એડ કરવાનો છે. હવે આ બધાને આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. મસાલા નાખતી વખતે ગેસ એકદમ ધીમો રાખવાનો છે, જેથી મસાલા બળી ન જાય. હવે આ બધા જ શાકભાજી સાથે મસાલાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી થોડું ગરમ પાણી તેમાં ઉમેરવા ઉમેરીશું. ગરમ પાણી ઉમેરવાથી શું થશે, કુકિંગ પ્રોસેસ જે છે એ ચાલુ રહેશે અને આપણા જે મસાલા એકદમ સરસ રીતે પાકી જશે. તો હવે આ રીતે મિક્સ કર્યા પછી હવે આપણે ઢાંકણું ઢાંકી અને ટમેટાં સોફ્ટ થાય, મસાલા સરસ રીતે થઈ જાય ત્યાં સુધી આપણે ઢાંકી અને થવા દેવાનું છે. તો લગભગ પાંચથી છ મિનિટ જેવું તમે થવા દેશો એટલે પછી આપણે જોઈ શકીએ કે એકદમ સરસ રીતે મસાલા એકદમ થઈ ગયા છે, ટમેટાં પણ સોફ્ટ થઈ ગયા છે. તો હવે જે રીતે આપણે પાઉંભાજીને મેશ કરતા હોઈએ છીએ એ રીતે આપણે મેશરની મદદથી આ ટમેટા, ડુંગળી અને મરચાંના મિશ્રણને મેશ કરી લઈશું. તો એકદમ સ્મૂથલી થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો ટમેટાં સરસ રીતે સોફ્ટ થઈ ચૂક્યા છે. તો આ રીતે સરસ રીતે મેશ કરી લેવું. હવે આ રીતે મેશ કર્યા પછી આપણે તેમાં ઉમેરવાનું છે આપણું મેઇન ઇન્ગ્રેડિયન્ટ એટલે પનીર.
તો અહીં મેં બસો ગ્રામ જેટલું અમૂલનું પનીર લીધું છે, તેને આપણે છીણી લીધું છે અને તેને આપણે આ મસાલામાં એડ કરીશું. પનીર જે છે એ એકદમ હેલ્ધી હોય છે, પ્રોટીનથી ભરપૂર હોય છે, તો બાળકો માટે આ એકદમ બેસ્ટ થઈને રહે છે. જો તમારે એક વખત પર ટ્રાય કરશો ને તો બાળકો વારંવાર માંગીને તમારી પાસે આ બનાવવાની ડિમાન્ડ કરશે. હવે પનીરને આપણે મસાલાની સાથે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે દાબતા જઈ અને બધા જ મસાલા સાથે પનીર મિક્સ થઈ જાય ત્યાર પછી ફરીથી આપણે તેમાં થોડું પાણી ઉમેરવાનું છે. તો અડધા ગ્લાસ જેટલું ગરમ પાણી આપણે ઉમેર્યું અને સરસ રીતે ફરીથી બધું આપણે મિક્સ કરી દેવાનું છે. હવે તેને આપણે ઢાંકી દઈશું અને ઢાંકી અને ફરીથી ચારથી પાંચ મિનિટ જેવું આપણે થવા દેવાનું છે. ગેસ આપણે મીડિયમ રાખવાનો અને ચારથી પાંચ મિનિટ માટે આપણે પનીરને બધા જ મસાલાઓ સાથે સરસ રીતે ભળી જાય ત્યાં સુધી થવા દેવાનું છે. ચારથી પાંચ મિનિટ પછી તમે ચેક કરશો તો તમે જોઈ શકશો કે આપણું પનીર એકદમ સરસ રીતે ચડી ગયું છે અને મસાલામાંથી એકદમ તેલ છૂટું પડવા માંડ્યું છે. એટલે આપણું આ જે પનીર ગોટાળાનું શાક છે તે એકદમ રેડી થવા જ આવ્યું છે. તો હવે આપણે તેમાં ચીઝ એડ કરીશું. તો અહીં હું મોઝરેલા ચીઝનો ઉપયોગ કરી રહી છું, તમે કોઈ પણ ચીઝનો ઉપયોગ કરી શકો છો. ચીઝની સ્લાઇસ કે પછી ચીઝ ક્યુબ આવતા હોય તેનો પણ ઉપયોગ કરી શકાય છે. અહીં ચીઝને આપણે સરસ રીતે ખમણી લેવાની અને ત્યાર પછી એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. એકદમ ચીઝી અને એકદમ ટેસ્ટી એવું આ પનીર ગોટાળાનું શાક બનીને રેડી થઈ જશે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ઘરના બધાય લોકોને બહુ જ પસંદ આવવાનું છે. એકદમ હેલ્ધી રેસીપી પણ છે, બાળકોને નાસ્તામાં પણ બનાવી આપી શકાય છે, કેમ કે બનાવવામાં સમય એકદમ ઓછું લાગે છે. હવે આપણે તેમાં ધાણા નાખી દઈશું અને બસ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે એમાં શું કરવાનું છે, અડધી ચમચી જેટલું માખણ એડ કરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી ઢાંકણું ઢાંકી દેવાનું છે. માખણને આપણે હમણાં નહીં ચલાવી, જ્યારે આપણે સર્વ કરવાનું હશે ત્યારે જ માખણને આપણે મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી અને ડિલિશિયસ એવું પનીર ગોટાળાનું શાક બનીને રેડી થઈ ગયું છે. હવે પાઉં રેડી કરવા માટે એક પેનમાં આપણે માખણ લઈશું અને માખણમાં આપણે એડ કરવાનું છે લાલ મરચાંનું પાવડર થોડુંક જ, અને તેની સાથે આપણે એડ કરીશું ધાણા અને સરસ રીતે આ બધાને મિક્સ કરી લેવાનું છે. માખણ અમૂલનું સોલ્ટી બટર છે એટલે આપણે મીઠું નથી એડ કર્યું. સરસ રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે આમાં પાઉંને શેકી લેવાના છે. તો આ રીતે તમે મસાલા પાઉં પર રેડી કરી શકો છો અને જેવું આપણે લારી પર પનીર ગોટાળા ખાતા હોઈએ એવું જ એકદમ ટેસ્ટી અને પાઉંભાજીને પણ ટક્કર મારે એવી રેસીપી આ તમે એકદમ ઓછા સમયમાં અને ઓછા ખર્ચામાં ઘરે બનાવીને તૈયાર કરી શકો છો. તો ચોક્કસથી ટ્રાય કરજો અને આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમારો સપોર્ટ અમારા માટે ખૂબ જ જરૂરી છે. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આ રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવો. Thank you.